નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Community health nursing વર્ષ 2008થી 2024ના ઓબ્જેક્ટિવ પેપરના સોલ્યુશન સાથેના વિડીયો આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે આ અગાઉ ચાઇલ્ડ હેલ્થ નર્સિંગના કમ્પ્લીટ પાર્ટ 1થી 12 અને કોમ્યુનિટી હેલ્થ નર્સિંગમાં આપણે 1થી 7 ભાગ જોયા. જે વિદ્યાર્થી મિત્રોએ ન જોયા હોય તેમની પૂરેપૂરી લિંક આપણે યુટ્યુબ ચેનલમાં હશે, તો ચોક્કસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રો સાથે શેર કરો. જો વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરજો. આગળના પાર્ટમાં આપણે જોશું વિકલ્પ પસંદ કરો. તો આ છે એમસીક્યુ અને એમસીક્યુ કેવી રીતે લખવા એ આપણે ઓલરેડી ચાઇલ્ડ હેલ્થમાં જોઈ લીધું છે. વર્લ્ડ ટીબી ડે નીચેનામાંથી કયા દિવસે ઉજવવામાં આવે? અ 21 માર્ચ, બ 24 માર્ચ, ક 22 એપ્રિલ અને ડ 24 એપ્રિલ. તો જવાબ હંમેશા આ રીતે લખાય. આખું વાક્ય લખો, આખું વાક્ય લખો. વર્લ્ડ ટીબી ડે નીચેનામાંથી કયા દિવસે ઉજવાય? જવાબ કરી અને બ 24 માર્ચ ઓપ્શન સાચો જવાબ છે, ઓપ્શન બ 24 માર્ચ. નેક્સ્ટ છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ સામાન્ય વિસ્તારમાં કેટલી કેટલી વસ્તીએ હોય? 10,000, 20,000, 30,000, 40,000. જવાબ આવશે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ સામાન્ય વિસ્તારમાં કેટલી વસ્તી હોય? તો જવાબ ક 30,000. બીસીજીની રસી કઈ જગ્યાએ મૂકવામાં આવે? ઇન્ટ્રાડર્મલ, સબક્યુટેનિયસ, મસલ્સ અને વેઇનમાં. જવાબ આવશે અ ઇન્ટ્રાડર્મલ. વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કયા દિવસે કરવામાં આવે? અ 7 એપ્રિલ, બ સોરી અ 7 ડિસેમ્બર, બ 7 એપ્રિલ, ક 1 ડિસેમ્બર અને ડ 1 એપ્રિલ. તો અહીં સાચો જવાબ આવશે ક 1 ડિસેમ્બર. સામાન્ય રીતે સામાન્ય વિસ્તારમાં દર કેટલાની વસ્તીએ એક આંગણવાડી હોય છે? તો અહીં આવશે જવાબ બ 2000ની વસ્તી એ. ગ્રામ્ય વિસ્તારમાં જન્મની નોંધણી અહીં કરવામાં આવે છે. અ જિલ્લા પંચાયત, બ ગ્રામ પંચાયત, ક નગરપાલિકા, ડ તાલુકા પંચાયત. તો સાચો જવાબ આવશે ઓપ્શન બ ગ્રામ પંચાયત. હંમેશા જવાબ પેપરમાં આવી જ રીતે લખવાનો આગ્રહ રાખો. WHOનું હેડક્વાર્ટર અહીં છે. અ દિલ્હી, બ જીનીવા, ક અમેરિકા, ડ આફ્રિકા. તો અહીં સાચો જવાબ આવશે WHOનું હેડક્વાર્ટર જીનીવા.
આંગણવાડી વર્કર એ કેટલાની વસ્તી હોય છે? 5000, 2000, 3000, 1000. તો અહીં આંગણવાડી આપણને આદિવાસી વિસ્તાર કે પહાડી વિસ્તાર નથી કીધું, તો અહીં 2000ની વસ્તી એ હોય. પેન્ટાવેલેન્ટ કેટલા રોગ સામે રક્ષણ આપે? અ 2, બ 3, ક 5, ડ 4. તો અહીં સાચો જવાબ આવશે ક 5. આ દ્રશ્ય શ્રાવ્ય સાધન છે, એટલે કે ઓડિયો વિઝ્યુઅલ એવી એડ છે. અ પોસ્ટર, બ બ્લેકબોર્ડ, ક ફ્લિપકાર્ટ અને ડ ટેલિવિઝન. તો સાચો જવાબ આવશે ડ ટેલિવિઝન. હોમ વિઝિટ કરતા પહેલા શું કરવું જોઈએ? અ પ્લાનિંગ, બ સર્વે, ક અ અને બ બંને, ડ એક પણ નહીં. તો હોમ વિઝિટ કરતા પહેલા આપણે પ્લાનિંગ અને સર્વે બંને કરવું જોઈએ. WHOનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ફરીને રિપીટ થયેલો છે, દિલ્હી, જીનીવા, અમેરિકા, આફ્રિકા. તો અહીં સાચો જવાબ આવશે બ જીનીવા. જનરલ સર્વેમાં વસ્તી ગણતરી કેટલા વર્ષે કરવામાં આવે છે? 15, 20, 10 કે 5? તો અહીં આવે જવાબ ક 10 વર્ષ. આરસીએચમાં ફર્સ્ટ રેફરલ યુનિટ છે community health centre, primary health centre, sub centre કે એક પણ નહીં? તો કોમ્યુનિટી હેલ્થ સેન્ટર. આરસીએચમાં કયું આવે? કોમ્યુનિટી હેલ્થ સેન્ટર આવે. એચઆઈવી ઇન્ફેક્શનમાં શું થાય છે? ઇમ્યુનિટી વધે, ઇમ્યુનિટી ઘટે, ઇમ્યુનિટી એટલી જ રહે કે એક પણ નહીં? તો સાચો જવાબ આવશે બ, ઇમ્યુનિટી ઘટે. ગ્રામ્ય વિસ્તારમાં જન્મ મરણની નોંધણી અહીં કરવામાં આવે: જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, નગરપાલિકા કે તાલુકા પંચાયત? તો અહીં જવાબ આવશે ઓપ્શન બ, ગ્રામ પંચાયત. WHOનું હેડક્વાર્ટર દિલ્હી, જીનીવા, અમેરિકા, આફ્રિકા. તો અહીં જવાબ આવશે બ, જીનીવા. આંગણવાડી વર્કર કેટલાની વસ્તી હોય? 5, 3, 2, 1. તો જવાબ આવશે 2000. વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી આ દિવસે કરવામાં આવે: 7 ડિસેમ્બર, 7 એપ્રિલ, 1 ડિસેમ્બર, 1 એપ્રિલ. તો જવાબ આવશે ઓપ્શન બ, 7 એપ્રિલ. બીસીજીની રસી આ જગ્યા પર મૂકવામાં, બધા જ ઓપ્શન તમને એમ થશે કે ફરી ફરીને કેમ આવે છે, તો ફરી ફરીને પૂછાયેલા છે એટલા માટે આવે છે. અને એક પણ પ્રશ્ન પેપરમાંથી કાઢેલું એમસીક્યુ આપણે જવા દીધું નથી, ભલે ફરીને રિપીટ થાય, પણ દરેક પ્રશ્નના એમસીક્યુ, આ પ્રશ્ન પેપરના એમસીક્યુ આપણે અહીં કવર કરેલા છે. બીસીજીની રસી ડર્મલ, સબક્યુટેનિયસ, મસલ્સ અને વેઇન. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન અ, ડર્મલ. તો આ હતા કેટલાક એમસીક્યુ જે પેપર 2008થી શરૂ કરી અને 2024 સુધીમાં પૂછાયેલા એમસીક્યુ હતા. તો આ હતું કોમ્યુનિટી. કોમ્યુનિટીમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ પણ પ્રકારની કોમેન્ટ હોય, કોઈ પણ પ્રકારની રિક્વેસ્ટ હોય તો આપ ચોક્કસ કોમેન્ટ કરી શકો છો.
આ વિડીયો માત્ર ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નોને જ કવર કરે છે. જો આપ પૂરેપૂરો સબ્જેક્ટની પીડીએફ જોવા માંગતા હોય, વાંચવા માંગતા હોય તો ચોક્કસ માસ્ટર માઇન્ડ એજ્યુ એપમાં જઈ અને એપ ડાઉનલોડ કરો અને જરૂર પડે તો 9601409876 પર કોલ કરો. Thank you, thank you very much.